એકતાનગર સહકાર ભવન ખાતે નર્મદા જિલ્લા આચાર્ય સંઘનું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું હતું. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગર સહકાર ભવન ખાતે નર્મદા જિલ્લા આચાર્ય સંઘનું શૈક્ષણિક અને વહીવટી અધિવેશનનું આયોજન કરાયું હતું, જેમાં દક્ષિણ ઝોનના તમામ આઠ જિલ્લાના પ્રમુખ તથા મંત્રીઓ હાજર રહ્યા હતા. તેમજ આ અધિવેશનમાં વિદ્યાર્થીઓના મૂલ્યો, શિક્ષણ, ઇનોવેટિવ સંશોધન, વર્ષ બે હજાર પાંચ પછીનાને પણ ઓપીએસના લાભ, દરેક શાળાને પૂરતા પ્રમાણમાં શિક્ષકો, ક્લાર્ક તથા પટાવાળા મળી રહે વગેરે જેવા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. ઓપીએસની લડત સફળ થતા દેવરાજસિંહ ખેર પ્રતાપનગર દ્વારા રૂપિયા અગિયાર હજારનું ઇનામ ગુજરાત આચાર્ય સંઘને ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું. મહેમાનોએ પ્રાસંગિક સંબોધન કર્યું હતું તથા રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. કાર્યક્રમને લઈને ગુજરાત રાજ્ય સંઘના જયપ્રકાશ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
નર્મદા જિલ્લા આચાર્ય સંઘ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત આજના શૈક્ષણિક અને વહીવટી સેમિનારમાં આજે લગભગ સો જેટલા આચાર્યો હાજર રહ્યા હતા. આજુબાજુના દસ જિલ્લાઓમાંથી પણ બી રાજ્યના હોદ્દેદારો, પ્રમુખ મંત્રીઓ તમામ હાજર રહ્યા હતા અને શિક્ષણના હિતમાં અને વિદ્યાર્થીઓ કેવી રીતે પ્રગતિ કરી શકે, એસએસસી અને એચએસસીનું પરિણામ કેવી રીતે સારું આવી શકે એવી શિક્ષણની બહુ ચર્ચાઓ કરવામાં આવી હતી. અને આ નર્મદાના કિનારે જ્યારે આ અધિવેશન થઈ રહ્યું છે ત્યારે નર્મદા જિલ્લા આચાર્ય સંઘના અમારા પ્રમુખ નિલેશભાઈ વસાવા, સંચાલક મંડળના પ્રમુખ શ્રી મહેશભાઈ પટેલે ખૂબ સહકાર આપીને ખૂબ સરસ સેમિનારનું આયોજન થયું છે, ત્યારે સૌનું અભિનંદન કરી રહ્યું છું. જય હિન્દ.